જલારામ બાપાની જગ્યાના ગાદીપતિના ભાઈનું નિવેદન જલારામ બાપા વંસજ ભરતભાઈ ચંદ્રાણી કરી પોષ્ટતા જલારામ બાપાએ ભોજલ રામ બાપાની પ્રેરણાને આશીર્વાદથી અન્ય ક્ષેત્રની શરૂઆત કરી હતી આ વાત જલારામ બાપાને માનનારા લાખો ભક્તો જાણીને સત્ય છે સ્વામીએ કરેલ નિવેદનમાં ગાદીપતિ અને પરિવારનું કોઈ સમર્થન નથી રિપોર્ટર પૂજ્ય જલારામ બાપા અંગેની એક વિડીયો ક્લિપ સોશિયલ મીડિયામાં જોવામાં આવી અને તેથી પૂજ્ય બાપાના પરિવાર વતી એક સ્પષ્ટતા કરવી જરૂરી બને છે રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ તાકે પદ વંદન કરું જય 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 જલારામ પૂજ્ય બાપા રામ ઉપાસક હતા ભગવાન શ્રી રામ બાપાના ઈષ્ટ હતા અને સદગુરુદેવ પૂજ્ય શ્રી ભોજલરામ બાપા અમરેલી પાસેનું ફતેપુર ભોજલધામ પૂજ્ય ભોજલરામ બાપા બાપાના ગુરુ હતા પૂજ્ય બાપાએ ફક્ત અને ફક્ત પૂજ્ય શ્રી ભોજલરામ બાપાની પ્રેરણા અને આશીર્વાદથી આજથી બસો પાંચ વર્ષ પહેલા સદાવ્રત અનક્ષેત્રની ક્ષેત્રની શરૂઆત વિરપુરમાં કરી આ વાત બાપાને માનનારા લાખો ભક્તો વર્ષોથી આ જાણે છે જગજાહેર છે અને આ જ સત્ય છે આ સિવાયની કોઈ પણ વાતમાં વર્તમાન ગાદીપતિ પૂજ્ય શ્રી રઘુરામ બાપા તથા પૂજ્ય બાપાના પરિવારનું કોઈ જ સમર્થન નથી બાપા નિરંતર રામનું રટણ કરતા ભૂખ્યાને ભોજન આપતા અને લોકોની સેવા કરતા આજ એમનું જીવન હતું જલારામ બાપા નો ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાન ના સંત ગુણાતા સ્વામીરે જોડાયેલો છે જલારામ બાપા જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી સ્વામી બહુ હેત સ્વામી ગુણાજી વીરપુર પધાયરામ ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે એટલે ખાસ સ્વામીને લેવાને માટે બોલાવા માટે આવ્યા અને સ્વામી ત્યાં પધાયરાની જગ્યામાં સ્વામી બહુ રાજી થયા જલા સ્વામીની પાસે આશીર્વાદ મેતા કે સ્વામી મારો એક માત્ર ઈચ્છા છે કે માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે ભોજન મળે એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે ગણિતનંદ સ્વામી કે બહુ સારું તો પેલા અમને તો જમાડો સ્વામી કે અમને તો જમાડો ચલા ભગત બહુ રાજી થઈ ગયા અને બાપાએ સ્વામીને બાટી અને દાળ બાટીમાં એ બાટીમાં ફરક હવે આપણી બાટી ફેન્સી થઈ ગઈ એમાં જાત જાતની દાળવું પડે એનો સરસ વઘાર પડે બાટી પણ સરસ બિસ્કીટ જેવી બનાવવા મીંડા એ વખતે દાળ બાટી બહુ સામાન્ય ખાણું કેવા બાળક બાટી સ્વામીને જમાડ્યા સ્વામી બહુ રાજી થયા અને રાજી થઈને ગુણાદિતાનંદ સ્વામી કે કે જલા ભગત તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમ ને માટે તમારા ભંડાર અખૂટ રહેશે જાવ આમ ગુણાદિતાનંદ સ્વામી આશીર્વાદ દીધા આજે આપણે બધાએ એ જગ્યાને જોઈએ છીએ જાણીએ છીએ કે સ્વામી ગુણાદિતાનંદજીએ આજથી બસો વર્ષ પહેલાં જે આશીર્વાદ આપેલા એ આશીર્વાદના ફલરૂપે આજ દિવસ સુધી બહુ સારું કાર્ય સમાજનું સારું કાર્ય થાય છે અન્નદાન બહુ મોટું અપાય છે તમને સાંભળીને પણ આનંદ થાય અયોધ્યામાં રામલલાનું સ્થાપન થયું એની પ્રતિષ્ઠા થઈ ત્યારથી આજ દિવસ સુધી સાંભળ્યું છે કે દર દર વર્ષે કે દર મહિને જલારામ જગ્યા ટ્રસ્ટ દ્વારા ભગવાનના થાળ થાય છે ભગવાનના થાળની સેવા થાય છે એવું આપણે જાણ્યું છે બહુ આનંદની વાત આપણે ગુજરાતીઓ માટે